નિરાંત કેને કહેવાય ખબર છે? નિરાંત પંથમાં નથી, નિરાંત પંથમાં નથી, નિરાંત ભીતરમાં છે. અને કોણ નિરાંત કરાવે આપણાને? જાગ્રત પુરુષ. જાગ્રત પુરુષ કેને કહેવાય? કે જે તમામ આવરણોથી પર થઈ ગયો છે અને ભીતરમાં આત્માની જ્યોતિ જાગી જાય છે, જેની અંદરથી કાંઈ ગંધ નથી આવતી, કોઈ વડ નથી રહ્યો, નિર્મળ થઈ ગયો છે. પાણી કેમ શુદ્ધ થઈ ગયું હોય, પછી નિર્મળ થઈ જાય એટલે એમાં આપણું પ્રતિબિંબ દેખાય. સંતની વાણી વ્યાપકતા વાળી પછી થઈ જાય, બધાને લાગુ પડે. પંથ પૂરતી સીમિત ના વાત કરી, વ્યાપકતાની વાત કરે. એવું નહીં કે હું નિરાત પંથનો છું તેના જ ગુણ ગાઉં, વ્યાપકતાની વાત કરે. એનું નામ સંત. અને એની દ્રષ્ટિ એવી જ બની ગઈ હોય, બ્રહ્માકાર. એની દ્રષ્ટિમાં વાડા જ ના રહ્યા હોય, નાત જાતના, ધર્મના વાડા નથી. ધર્મ એક જ છે, આદિ અનાદિનો. ઈ કયો? રામાપીર બાપાએ કીધું, ઈ સત્યા હો કે સતમાં માલો, સતની સદા સવાઈ, બાળનાથ શરણે સિદ્ધ રામદેવ બોલ્યા. સત્યની આગળ નથી બીજું કાંઈ. તો ભગવાન બુદ્ધે એમ નથી કીધું કે હું સત્ય છું. કોઈ પુસ્તકમાં ભગવાન બુદ્ધે એવું નથી લખ્યું કે મારા નામના પંથ ચલાવજો. કોઈ દિવસ ભગવાન બુદ્ધે તો એમ કીધું, સત્યમેવ જયતે. સત્ય છે એનો સદા જય થાય છે. અને સત્ય નોખું નોખું નથી, સત્ય એક જ છે. ભગવાન બુદ્ધે એવું નથી કીધું ક્યાંય કે મારા નામનો પંથ ચલાવજો. બુદ્ધમ શરણમ ગચ્છામિ, એનો અર્થ એને એમ નથી કીધું કે મારા શરણે આવો, તારી બુદ્ધિના શરણે જા. બુદ્ધમ શરણમ ગચ્છામિ, તારી બુદ્ધિના શરણે. કઈ બુદ્ધિ? સુબુદ્ધિ. કુબુદ્ધિ નહીં. કુબુદ્ધિ દારૂના અડ્ડે લઈ જાય. સુબુદ્ધિ. તો સુબુદ્ધિ ક્યાંથી મળે? સદગુરુની હાટડીએ. હાલો મારા હરિજનની હાટડીએ. આવા હિરલાની વણજુ કર્યો તમે વેપારી, ખોટ નહીં આવે તારી ઘાસડીએ. સુબુદ્ધિ, સુબુદ્ધિના શરણે જા. હું જે કહું છું એ તારી બુદ્ધિની એરણ ઉપર કસ, 1000 વખત કસ, અને સત્ય લાગે તો વર્ગત કરી લે, અને ખોટું લાગે તો જવા દે. ઝઘડો નથી કરવાનો. સત્ય લાગે તો એનો સ્વીકાર કરી લે. બુદ્ધમ શરણમ ગચ્છામિ.
ધમામ શરણમ ગચ્છામિ. મારે તને કોઈ ધર્મી બનાવવો નથી, નથી નિરાતપંથી બનાવવો, નથી કબીરપંથી બનાવવો, નથી બૌદ્ધ ધર્મી બનાવવો કે નથી કોઈ વાદી બનાવવો. વાદીના કોથરામાં શું હોય? ડેંડા જ હોય ને. મારે તને કોઈ વાદી નથી બનાવવો. બધા વાદ વિવાદ છોડાઈ તને તારી ઓળખ કરાવી છે. અપ્ત દીપો ભવ, તું કોણ છે? બધા વાદ છોડાઈ, કોઈ વાદ નહીં, બધા લેબલ ધોઈ નાખવા છે અને અલખની ઓળખ કરાવી છે. અલખમાં કોઈ દી વાદ આવતો નથી, ઝઘડા થતા નથી. તો ધમમ શરણમ ગસામી, એ સ્વધર્મને મારે તને ઓળખ કરાવી છે. મારો ધર્મ નહીં, સ્વ કહેતા પોતાનો, તારો ધર્મ જાણી લે. પાપ તરતો ધમમ શરણમ ગસામી, સંઘમ શરણમ ગસામી. સંઘ એટલે શું? સંગઠો કરીને ઝઘડા કરવાના છે? ઝંડા ઊંચા રહે હમારા, ફલાણા ખતરે મેં, ફલાણા ખતરે મેં, શું આને ધર્મ કહેવાય? ઝઘડા કરવા? તો શું મોટા મોટા બરાડા રોડ ઉપર પાડીને સત્સંગ કરવો? ટોળા ભેગા કરી, આટલા બધા ટોળા ભેગા કરીને શું તમે ઓલા શિયાળિયાને જેમ મોટો લારીઓ જ કરવાના ને? એકલા આવો મેદાનમાં તો હાચું ભલા માણા. શિયાળિયા હોય લારિયા કરે ભેગા થઈને એક હારે ઘૂમટો. શું કામ? ઘૂમટામાં જાય છે. એટલે એકલો સિંહની જેમ આવે તો હાચો. અને અશ્વિન બાપુ એકલા ગર્જના કરે છે, એને શિયાળવાની જરૂર ના હોય. આમ ગર્જના કરવાની આવી. સંઘમ શરણમ ગચ્છામિ, હું જાગ્રત પુરુષના સંઘમાં જઉં છું. કેના? જાગ્રત, જે જાગી ગયો છે ભીતરમાં, એ બીજાને જગાડે. એટલે આપણે કોઈ પંથથી લેવા દેવા નથી, નહીં કોઈ પંથ હમારે. નાતી જાતિ એ નથી, ઊંચ નીચે નથી, જાતિ પાતિ એ નથી. પંથ ક્યાંથી હોય? પંથ હતા એ તો પૂરા થઈ ગયા. નવધાય નામ મિટાયો, દસમ દિશા આવી દિલ ભીતર, એકમાં અનેક સમાયો. સદગુરુ મળ્યા સહેજમાં, સતનો શબ્દ સુનાયો. આ બધોય 84 નો રાહ ચુકાઈ, એક અખંડ ધામ ઓળખાયો. અખંડ કેને કહેવાય? જેના ટુકડા થાય નહીં, જેના કોઈ દિવસ ટુકડા થતા નથી. અખંડ ધામ ઓળખાયો. અખંડ તો અખંડ શું છે? અખંડ સાહેબજી કો નામ હૈ ઓર સબ ખંડ હૈ. ખંડિત મેરુ સુમેર ખંડિત આસમાન સે.
ધરતા નહીં ક્યું ધ્યાન, આ જગત સબ માયા કેરો ફંદ હે. એટલે ધ્યાન ધરવાનું નહીં કે તું સમજ, આ બધું ખોટું છે, ત્યાં ધ્યાન ધરવા માંડી ગયો. કીધું કઈ સમજાય કશું, આંખનું કાજળ ગાલે ગયું. ધરતા નહીં ક્યું ધ્યાન, તું મારી વાતને સમજતો કેમ નથી? આ જગત માયા કેરો ફંદ હે. આ બધું ખોટું છે, દેખાય છે બધું નાશવંત છે. આ ગુજરી મેળો મંડપ છે, હવારે નહીં હોય, અત્યારે છે પછી નહીં હોય, પેલાય નતો. આ વચગાળામાં ઊભું થયું એ સત્ય હોય? અકાલ નીકળી જવાનો કે નહીં ગુજરી મેળો? આ બધું તમે બહારથી લાયા, તો આપણે સત્સંગ કેમાં કરવી છે? હવે એ વિચાર કરવાનો આવ્યો. આ બહારથી લાવીને મંડપ બનાવ્યો, એમાં સત્સંગ કરવી છે કે જે કાંઈ નતું, મંડપે નતો, અને જે તત્વ હતું, છે અને રહેવાનું, અહીંયા આપણે એ ભૂમિકા ઉપર બેઠા છીએ. પૃથ્વી નહીં અહીંયા મેં પાँव ધરું, નહીં નીર અહીંયા મેં નાવું, જનની નહીં અહીંયા મેં જન્મ ધરું, કબીરા તબકા ભયા વૈરાગી. બ્રહ્માય નહોતા, વિષ્ણુ નહોતા, મહેશ્વરે નહોતા, મોડે નહોતી માયા, કાંઈ જ નતું. આ મેળા મંડપ કાંઈ નતું, છતાં તમે તો હતા જ, છો અને રહેવાના. ક્યાંય જીયાય નથી ને ક્યાંય આવવાના નથી. આ અખંડને જો ઓળખવું હોય તો મેળો બાદ કરવાનો આવ્યો. આ મેળામાં ભૂલા પડી ગયા છીએ. ઓહો, કેવો મંડપ ને આપણે મંડપમાં બેઠા છે કે મંડપથી બહાર છે? આ તો નીકળી જવાનું. આ વેચાણ લાઈન બનાવ્યું છે ને, જેમાં રહેવી છે એ ક્યાંયથી આવ્યું નથી ને ક્યાંય જવાનું નથી. એનો આદિ અંત ને મધ્ય નથી. તો એને શું કહેવું મારે? એક કહું તો હે નહીં, દો કહ્યું ન જાય. એક ઓર દો કે બીચ મેં મારો સાહેબ રહ્યો સમાય. મારી હેલી રે દોઈ કમલ કેરી બીચ મેં ભમરા કરત હે ગુંજાર. એને એકેય નથી કહેવાતું ને બેય નથી કહેવાતું, તોય ખોટું પડે. એક કો તોય ખોટું પડે, બે તોય ખોટું પડે, હા કો તોય ખોટું પડે, ના કો તોય ખોટું પડે. બે માં પકડાવો તમે. હા કો તોય પકડાવો, ના કો તોય પકડાવો. હા કહું તો હે નહીં, ના કહ્યું ન જાય. હા ઓર ના કે બીચ મેં મારો સાહેબ રહ્યો સમાય. માઈકે નથી બોલતું, મોઢું નથી બોલતું. લ્યો, હવે આ અવાજ ક્યાંથી આવે છે? ઉન ઘર કી કોઈ શાન સમજાવો. નથી માઇકમાંથી આવતો, નથી આ બોડીમાંથી આવતો, આવે છે ક્યાંથી?
બ્રહ્મા નતા, વિષ્ણુ નતા, મહેશ્વર નતા, મૂળે નહોતી માયા, અલખ પુરુષ કો જીભિયા નથી. અવાજ કહાં સે આયા? જીભમાંથી ને નથી આવતો ને માઇકમાંથી ને નથી આવતો. નકર ડેડ બોડી બોલવી જ હોય કે નહીં? હા, તો ટૂંકું પડી ગયું, એમાંથી નહીં આવતો નથી. આ તો જડ વસ્તુ છે, કોઈ દી બોલે નહીં. તો આ અવાજ કહાં સે આયા? રામોપીર કે ધર ધર સે અવાજ કહાં સે હોતા હૈ? હે પંડિતા, આસમાન કેરા ગાજ કોણ હૈ? જમીન કેરી જાત કોણ હૈ? પૂછો ને પૂરા પંડિતોને, નિજના ગુરુ કોણ છે? ઓલા બધા રમકડા જાવા દ્યો, ચીકુન કેડા ને સફરજન ને આ તો બહુ જોયા, આ તો જૂની રમતું થઈ જઈ. લે, બાકસ બોલે છે, વાહ, સારું જ્ઞાન લાયો. થાંભલો બોલે છે, માઇક બોલે છે, ઘરવાળી બોલે છે કે નહીં? છોકરા બોલે છે કે નહીં? અહીંયા તો ડખા હાલતા હોય છે. એને જાણ, આ બોલતા પુરુષને ઓળખી લે તો ઘરમાં ઝઘડા નહીં થાય. પેલું અંજવારું ઘરમાં કરવાનું આવ્યું. આ કે ઘરના બોલે છે કે નહીં? નથી બોલતા. તો આ માઇક ક્યાંથી બોલે ભલામણા? બાકસ ક્યાંથી બોલે? હાર ક્યાંથી બોલે? જે બોલે એને તું બોલાવતો નથી, એનાથી તો રિહામણા લીધા છે. કેવી ભક્તિ હોવી છે. અને આ પહારું પડી ગયું છે, કારણ કે બોલીને પાર પાડવાનું. અને ઓલામાં રેણી આવી, રેણી, કરણી અને રીત, ત્રિવેણી સંગમ આવ્યો, એને ભક્તિ કહેવાય. ત્રિવેણી સંગમ. લાડવો બનાવવો હોય તો લોટ જોઈ, ઘી જોઈ, ગોળ જોઈ, અગ્નિ જોઈ, બધું જોઈ. અને લાડવો બનાવવાની રીત હોવી જોઈએ. એ જે રીત રહી કોઈ પુસ્તકમાં નથી. ખરી રીત, કેટલા ટકા ગરમી ટેમ્પરેચર આપવું એ પુસ્તકમાં નથી કે આટલી ગરમી કરો પછી પાયો આવે. બરાબર? એ અનુભૂતિનો વિષય આવ્યો. મોહનથાળ બનાવ્યો આજે, પણ એ બધું તમને આપી દીધું, લોટ ને ઘી ને તેલ ને અગ્નિ, પણ કેટલા ટકા ટેમ્પરેચર આપવું, ગરમી કેટલા ટકા આપવી, ત્યારે એ ચાસણી બને, એ પુસ્તકમાં નથી. એ તો જોડે રહીને શીખવાનું આવ્યું, રસોઈયાના ભેગું રહીને કેમ કરવાનું આવ્યું, તાણે મેર આવે. આટલી માહિતી લઈને આપણે બોલ બોલ કરવી ખોટું નથી, હાવ ખોટું છે. તો માહિતીને જ્ઞાન કહેવાય નહીં, અનુભવને જ્ઞાન કીધું. એ જ્ઞાન સ્થિત પ્રજ્ઞ જ્ઞાન, સ્થિતિ જ્ઞાન, એ હાથું સ્થિતિ જ્ઞાન. અને સ્થિતિ જ્ઞાન મેળવવા માટે સદગુરુના શબ્દ તમે હૃદયે ધરો, કાંથવ વાંજણીઓના જેવા, ઓહોની વાતો ભલે સાંભળે તો તો એવા ને એવા. સદગુરુના એક શબ્દ એ ઘાયલ થઈ જાય, એનું કામ છે.
એ જી સદરે ગુરુના શબ્દ હૃદય ધરો, કાંતા વાંજણિયું દેવા હોની વાતો ભલે સાંભળે તોય આ તો એવા ને એવા એવા ને એવા. એક રાતમાં આપી દીધું, આપી દીધું હોય ફરી ના જાય. રેણી, કરણી અને રીત તેણે બદલાઈ જાય. આપી દીધું એની વાત છે, આ તો નથી આપ્યું તો બોલ બોલ કરે, આપી દીધું એટલે પૂરું થઈ ગયું. બસ આ વસ્તુ આવી ભક્તિની અંદર. આપવું બહુ દોયલું છે, બોલવું હેલું છે, અને જેને આપ્યું ને એની વૈકુંઠમાં વાગી વધાય. હરિશ્ચંદ્રે આપ્યું, શેઠ સગાળશાએ આપ્યું, જલારામે આપ્યું. એક સંતનો દાખલો બતાવો કે ના આપ્યું હોય. સંત મૂળદાસ કેટલું સમર્પણ એનું કામ છે. એક રાતમાં એમ જો આ તો માહિતી છે વાલા, એક રાતના ખાલી લગ્ન હોય. તમે શું કર્યું? લગ્ન કરીને ઘરમાં આયા, હવે ઘરવા ચલાવો છો કે નહીં? લખણા ભૂણા થાય કે નહીં? અધ વચ્ચે સટકે શું કરવું? તો નાતું થઈ ગયું, પછી મેળ આવે નહીં. ગુરુએ એ ઘર બતાવ્યું છે, એને સમજવાનું છે. એટલે આને એવું માની લીધું કે મારા ગુરુએ એક રાતમાં સમજી લીધું ને એટલે મારે કઈ કરવાનું નહીં. ભલામણા કાંઈ નહીં કરવાનું એટલે તારે ડાકલા નથી વગાડવા, હોમ હવનને યજ્ઞ નથી કરવા, જાત્રા કરવા નથી જવું, તીર્થ વ્રત નથી કરવા, દીવા નથી કરવા, ધૂપ ધુમાડા નથી કરવા. પણ એટલે ગુરુનો મહિમા ભૂલી ગયો તું ભલામણા, આટલો બધો નુગરો બની ગયો. આ નિરાત સ્વામી કે ગુણ ગાવા તો ગુરુ ગોવિંદના, બીજું સૌ પર હરવું, દર્શન કરવું તો ગુરુદેવનું, ગુરુથી સૌને તરવું. વેદ પુરાણ ને ભાગવત વંદે નુગરા તે કહે ખોટો, ગુરુનો મહિમા છે. આવો જ્ઞાન યજ્ઞ, ભોજન, ભજન અને સત્સંગ. ભક્ત શ્રી વાલજીભાઈએ એમની સાચી કમાણીનો 10મો ભાગ વાપર્યો છે. શેમાં? જ્ઞાન યજ્ઞમાં. આને શું કહેવાય? જ્ઞાન યજ્ઞ. ભજન, ભોજન, સત્સંગ. અહીંયા આયા જ્ઞાન યજ્ઞ દ્વારા ગુરુ મહારાજે સત્સંગ કર્યો, જાણે અજાણે ઘેરામાં ઘા માર્યા હોય, અચાનક કોક જીવ જાગશે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી. આ હાચામાં હાચો યજ્ઞ છે. તો આપણી હાચી કમાણીમાંથી વધારે નહીં તો 12 મહિને એકવાર તો ભજન કરવું જ પડે. 12 મહિનામાં એકવાર આપણું ઘર પવિત્ર કરવું પડે. સંતોને બોલાવી આપણા ઘરે સંતો જમે, હરિહર કરે. 12 મહિને એકવાર, વધારે નહીં, એટલું તો થાય ને. એ સાચો યજ્ઞ છે આ. ઓલા ભડકા કરવાની હું વાત નથી કરતો. એવા યજ્ઞોથી કોઈનું કલ્યાણ થયું નથી. જ્ઞાન યજ્ઞ કહેવાય. એમ આપણા ઘરે પણ દર પૂનમે થાય ભજન, ભોજન અને સત્સંગ. આ કાર્ય હું શું કહું છું, આપણો નિરાંત કેને કહેવાય?